હેલો વિદ્યાર્થી મિત્રો, ચાણક્ય કોમર્સ ક્લાસીસમાં આપનું સ્વાગત છે. ધોરણ બાર આંકડાશાસ્ત્ર ભાગ એક, ચેપ્ટર નંબર ત્રણ, સુરેખ નિયત સંબંધમાં આપણે ટ્રેલર જોયું છે. હવે પાંચ માર્કના લગતા દાખલાઓ આપણે જોવાના છે. શું જોવાના છે? પાંચ ગુણ્યા લગતાઓ દાખલાઓ આપણે જોવાના છે. તો તમારે સૌપ્રથમ દાખલો ગણતી વખતે ક્યાંથી શરૂઆત કરવી, શું કરવું, તો તેની આપણે સૌપ્રથમ ચર્ચા વિચારણા કરવાના છે. તો સૌપ્રથમ તમારે શું વાંચવાનું? તો આપણી પર બુકમાંનો દાખલો છે ઉદાહરણ નંબર એકનો. તો એમાં તમારે ક્યાં નજર નાખવી? તો તમારે નિયત સંબંધ રેખા મેળવો, આ તમારે શબ્દ પર ભાર આપવાનો. શાના પર ધ્યાન આપવાનું? નિયત સંબંધ રેખા પર. કેવી રીતના શરૂઆત થાય એની, તો એ પણ તમે જોઈ શકો કે નિયત સંબંધ રેખા જો તમને દેખાતી હોય તો તમારે ક્યાંથી શુભ મુહૂર્ત કરવાનું? તો તમારે સૌપ્રથમ તો એક્સ બાર અને વાય બાર ફરજિયાતપણે ગણવા પડશે. શામાં? નિયત સંબંધ રેખા હોય ત્યારે. ત્યાર પછી તમારે બી ગણવાનો છે, ત્યાર પછી એ ગણવાનો છે અને ત્યાર પછી વાય કેપ. શું ગણવાનું છે? Y cap. હવે દરેકને સૂત્ર ખબર જ છે એક્સ બારનું કે સિગ્મા એક્સ છેદમાં એન, વાય બાર માટે સિગ્મા વાય છેદમાં એન અને બી માટે આપણે જે કાર્લ પિયર્સનના સૂત્ર ચેપ્ટર એમાં શીખીને આવ્યા છે તેનો જ ઉપયોગ કરવાના છે. બરાબર? આત્મનિર્ભરનું સૂત્ર હતું, કોર્ટ મેરેજનો હતો, બાપાના પૈસે, જેમાં અંશ જે હતો એમાં કોઈ ફેરફાર થતો નથી, પણ છેદમાં જે આપણે બબ્બે ટોપી બના ટોપી આવશે નહીં. ઓકે, એક્ઝામ્પલ તરીકે આપણે આત્મનિર્ભરનું સૂત્ર જોઈએ તો આપણી પર એક્સ ઓછા એક્સ બાર અને વાય ઓછા વાય બાર નો આપણે સરવાળો લખતા હતા, છેદમાં પહેલા વર્ગમૂળમાં સિગ્મા કૌંસમાં એક્સ ઓછા એક્સ બાર એનો વર્ગ, આટલું જ લખવાનું છે. હવે કોર્ટ મેરેજ હોય તો કોર્ટ મેરેજમાં N sigma X Y sigma X પહેલા કૌંસમાં, બીજા કૌંસમાં સિગ્મા વાય લખતા ને, અંશમાં કોઈ ફેરફાર થતો નથી, છેદમાં સૂત્ર અડધું લખવાનું છે અને વર્ગમૂળ આવશે અને આટલું યાદ રાખવાનું છે. ત્યારબાદ એનું સૂત્ર તો એકદમ સરળ છે, વાય બાર ઓછા બી એક્સ બાર અને વાય કેપનું સૂત્ર છે એ વત્તા બી એક્સ. ઓકે, તો આ ચાર સ્ટેપ તમારા મગજમાં આવવું જોઈએ. ક્યારે આવવું જોઈએ? જ્યારે નિયત સંબંધ રેખા મેળવવાની હોય ત્યારે. પહેલો step X bar Y bar, બીજા સ્ટેપમાં બી ગણવાનો, ત્રીજા સ્ટેપમાં એનું પિક્ચર પૂરું કરવાનું, ચોથા સ્ટેપમાં વાય કેપ છે. હવે આપણે શરૂઆત કરીએ ઉદાહરણ નંબર એક થી. આપણે શીખવા છે, શું શીખવા છે કે પરીક્ષા જે આવવાની છે બે હજાર છવ્વીસમાં બોર્ડની પરીક્ષાની ચર્ચા કરવાના છે આપણે. તો એમાં જે દાખલાઓ છે એ ઉદાહરણ અને સ્વાધ્યાયના બેઠા જ પૂછે છે, એટલે આપણે દાખલા ઉદાહરણના સૌપ્રથમ જોશું અને સ્વાધ્યાયના તમારે પ્રેક્ટિસ કરવાની રહેશે. ઓકે, દાખલો જોઈને આવડી જતો નથી, તમારે દાખલો ગણવા પડશે.
ઓકે, ગણવા માટે તમારે પેલા દાખલો શીખવો પડે કે રીતના ગણવાનો છે. તો આપણે શરૂઆત કરીએ તો આપણે માહિતી જે આપી તે વાંચી લઈએ કે ભાઈ કોઈ ચોક્કસ કંપની એક મોડલની કારનું આયુષ્ય અને તેનો સરેરાશ વાર્ષિક નિભાવ ખર્ચ પણ તમને અવલોકન આપેલા છે. એમ કે પહેલી માહિતી કારનું આયુષ્ય આપણે એક્સ કહેશું, બીજી માહિતી એને વાય. પછી સૂચના છે કે આ પરથી નિભાવ ખર્ચ, નિભાવ ખર્ચ એટલે વાય, આયુષ્ય કારના આયુષ્ય પરની નિયત સંબંધ રેખા એટલે વાયની એક્સ પર નિયત સંબંધ રેખા કહેવાશે. કારનું આયુષ્ય દસ વર્ષ એટલે એક્સની માહિતી આપણને આપી છે, તેના પરથી આપણે નિભાવ ખર્ચનું અનુમાન કરવાનું છે. ઓકે, આ રકમ છે, શું કહેવા માંગે નહીં સમજાયું હોય તો ચિંતા નહીં કરતા, બરાબર? પાંચ દાખલા જો પછી તમારા બધા કન્સેપ્ટ ક્લિયર થશે. પણ હાલમાં નિયત સંબંધ રેખા છે તો તમારા મગજમાં ચાર સ્ટેપ આવવા જોઈએ. ઓકે, તો ચાર સ્ટેપ પહેલા આપણે જે એક્સ અને વાય આપ્યું છે તો આપણે નીચે તૈયાર લખી દઈએ એક્સ અને વાય. તો એક્સમાં આપણને આપેલા છે બે, ચાર, છ અને આઠ. બાજુવાળા અંતર દસ, વીસ, પચીસ અને ત્રીસ. સરવાળા કરવાના તો છ ને ચાર દસ, દસ ને દસ વીસ, આઠ ને બે થાય ને દસ. બાજુવાળા અંતર કરો તો ત્રીસ ને સાહીઠ ને પંચ્યાસી તમારો સરવાળો થવાનો છે. માહિતી નાની છે એટલે આપણે એક્સ વાય અને એક્સ નો વર્ગ કરશું, વાય નો વર્ગ હવે આવશે નહીં. સૌપ્રથમ એક્સ વાય નો સરવાળો થાય તમારે એક્સ બાર અને વાય બાર શોધી નાખવાનો. સિગ્મા એક્સ છેદમાં એન. તો સરવાળો તમે જોઈ શકો કેટલો આપેલો, જો તમે વીસ છે ને, અને એનની કિંમત તમારે અહીંયા સાઈડ પર લખી દેવાની. ચાર અવલોકનો છે છે ને, લખવાનો ભૂલતા નહીં. તો વીસ ભાગ્યા ચાર એટલે કેટલા આવશે? પાંચ. ત્યાર પછી વાય બાર બરાબર સિગ્મા વાય છેદમાં એન, વાય નો આન્સર પંચ્યાસી ભાગ્યા ચાર, તો એકવીસ પોઈન્ટ પચીસ થવાના. શું થવાના છે? એકવીસ પોઈન્ટ પચીસ. આ તમારો પહેલો સ્ટેપ છે કે તમારા પહેલા સ્ટેપમાં એક્સ બાર અને વાય બાર શોધવાનો છે. ઓકે, ત્યાર પછી તમારે એક્સ વાય નો ગુણાકાર અને એક્સ નો વર્ગ કરવાનો છે, તો ગુણાકાર કરીએ એક્સ અને વાય. તો જો પહેલા બે ગુણ્યા દસ છે, દસ દુ વીસ, ચાર ગુણ્યા વીસ એસી, પચીસ ગુણ્યા સો દેડસો રૂપિયા દેગા, આઠ ગુણ્યા ત્રીસ એટલે બસો ને ચાલીસ. સરવાળો કરો, તમારી પર કેલ્સી છે જ, બરાબર? એક્સ નો વર્ગ એટલે બે નો વર્ગ ચાર, ચાર નો વર્ગ સોળ. એક્સમાં જોવાનું, બરાબર? ફાફા મારવા નહીં, નજર હટી દુર્ઘટના ઘટી જેવું રિઝલ્ટ નહીં થવું જોઈએ, બરાબર? એક્સ વાય નો સરવાળો તમે કર્યો હશે, તમારા આન્સર ચારસો ને નેવું થવાનો છે અને એક્સ ના વર્ગનો સરવાળો એકસો ને વીસ થવાનો છે. હવે તમારે સૂત્રની શરૂઆત ક્યાંથી કરવાની? તો આપણે શીખી જ ગયા છે, બરાબર?
માત્ર આપણે સૂત્ર લખતા છે પ્રેક્ટિસ માટે. શરૂઆત કરવાનો ક્યાંથી? કોર્ટ મેરેજ છે ને, N sigma X Y minus sigma X અને સિગ્મા વાય તમારે કૌંસમાં લખવાનું, છેદમાં શરૂઆત કરો ઉપર એન તો નીચે એન લખવાનું, એન સિગ્મા એક્સ નો વર્ગ માઇનસ સિગ્મા એક્સ આખાનો વર્ગ કરવાનો છે. આ આપણું સૂત્ર છે, દરેકને યાદ તો છે ને? આપણે અહીંયા જ ગણવાના છે, નીચેથી આપણને બધું જ એક પેજ પર જોવા મળી જાય. બે ભાગ કરી દે અંશ અને છેદના. N sigma X Y minus X Y ના છૂટાછેડા આપવાના એટલે કૌંસમાં લખવાનું સિગ્મા એક્સ અને સિગ્મા વાય, છેદમાં એન સિગ્મા એક્સ નો વર્ગ માઇનસ સિગ્મા એક્સ જે ઉપર છે ને આપેલા કયા, આ દેખાય દરેકને, એનો આપણે વર્ગ કરી દેવાનો. ઓકે, સૂત્ર લખાઈ ગયું છે. આપણે હીરા જડીએ. હીરા જડતી વખતે સૂત્ર તમને દેખાય રીતના મૂકેલું છે. ઓકે, સૂત્ર તમને દેખાવું જોઈએ. હવે તમારી પર જે સરવાળો છે એ સરવાળો પણ તમને દેખાવો જોઈએ, બરાબર ને? તો તમારી પર સૂત્રમાં સૌપ્રથમ એન છે, એન ની કિંમત કેટલી કહેવાશે? ચાર. તો તમે જોશો કે આપણે એન ની કિંમત લખીશું કેટલા? ચાર. વચ્ચે સંબંધ ગુણાકારનો કે શાનો કહેવાય? ગુણાકારનો, જે આપણે નિશાન લખતા નથી. સિગ્મા એક્સ વાય દેખાય છે. એક્સ વાય નો તમારી પર સરવાળો કેટલો છે? જો કેટલો છે? ચારસો ને નેવું. દરેકને દેખાય ને? એક્સ વાય દેખાય? એક્સ વાય એટલે એક્સ વાય, સિગ્મા એટલે સરવાળો કેટલા આપ્યા? ચારસો ને નેવું. લખીએ આપણે ચારસો ને નેવું. ત્યાર પછી માઇનસ ના માઇનસ સિગ્મા એક્સ છે, તમને પછી એક્સ બાર દેખાશે, બરાબર ને? આપણે નિશાની કરી હતી. સિગ્મા એક્સ એટલે એક્સ નો સરવાળો તમારી પર આ વીસ છે, બરાબર? એને શું કહેવાય? સિગ્મા એક્સ કેટલો છે? વીસ. તો આપણે કૌંસમાં લખી દઈએ વીસ. સંબંધ વચ્ચે ગુણાકારનો એટલે આપણે કૌંસ કરીને લખી દઈએ સિગ્મા વાય. અહીંયા પણ કૌંસ કરી દઈએ. સિગ્મા વાય છે, વાય ના અંશ તમે જોશો કેટલા આપેલો છે? પંચ્યાસી. તો લખીએ આપણે પંચ્યાસી. ઓકે, વંચાય છે? થોડું સુધારીને લખી દઈએ. એટી ફાઈવ છેદમાં એન છે, એન ની કિંમત ચાર, સિગ્મા એક્સ નો વર્ગ શું કીધું છે? જોઈ શકો તમે, જો સિગ્મા એક્સ નો વર્ગ, એક્સ નો વર્ગ આ છે, બરાબર? એની આગળ માત્ર સિગ્મા લાગી જાય એટલે સિગ્મા એક્સ નો વર્ગ નો જવાબ કેટલો કહેવાય? એકસો ને વીસ. લખીએ આપણે એકસો ને વીસ.
પછી માઇનસ સિગ્મા એક્સ આપણે ઉપર નીચે ઉતારેલો યાદ છે ને? સિગ્મા એક્સ નો જવાબ તમે કેટલો છે જોઈ શકો તમે, જો છે ને વીસ, તો આપણે વીસ નો વર્ગ કરવાનો છે, બરાબર? તો કે એનો વર્ગ બહારથી છે. હવે સૂત્રમાં હીરા જડાઈ ગયા, હવે તો બધું કામ કેલ્સી કરી આપે, પણ તમે બહુ ભાન ભૂલી જતા હોય તો આપણે થોડું એક સ્ટેપ વધારે લખીએ, બરાબર? ચાર ગુણ્યા ચારસો ને નેવું કરો, કેટલા થાય? જો ચારસો નેવું છે, કેલ્સી વાપરજો. ચાર ગુણ્યા ચારસો ને નેવું તો ઓગણીસો ને સાહીઠ થવાના. કેટલા થશે? ઓગણીસો ને સાહીઠ. વીસ ગુણ્યા પંચ્યાસી એટલે પાંચસો ને સિત્તેર સત્તરસો. પંચ્યાસી ગુણ્યા વીસ સત્તરસો. ઘડી આવડતા હોય તો મજા, પણ નહીં આવડતા હોય તો કેલ્સીનો ઉપયોગ કરવાનો. બાર ચોક અડતાલીસ, ઝીરો લગાડી દેવાનો. વીસ નો વર્ગ થશે કેટલો? ચારસો. બાદ બાકી કરો, ઓગણીસો સાહીઠ માઇનસ સત્તરસો કરો, કેટલા આવે છો? બસો ને સાહીઠ. બસો સાહીઠ છેદમાં તમારી પર છેદમાં ચારસો એસી ઓછા ચારસો, બરાબર? બસો સાહીઠ ભાગ્યા એસી કરો તો તમારી પર બી નો આન્સર કેટલો આવે? બસો સાહીઠ ભાગ્યા એસી કરો તો તમારા આન્સર ત્રણ પોઈન્ટ પચીસ મળવાનો છે. કેટલો મળે? ત્રણ પોઈન્ટ પચીસ મળવાનો છે. બી ગણાઈ ગયા પછી આપણે ગણવાનું છે એ. શું ગણાઈ ગયું છે આપણી પર? બી ગણાઈ ગયું ને, એ ગણવાનું છે. તો એનું સૂત્ર શું આવે? એનું સૂત્ર વાય બાર ઓછા બી એક્સ બાર. તો તમારી પર એક્સ વાય બાર નો જવાબ કેટલો છે? એકવીસ પોઈન્ટ પચીસ. તો લખીએ આપણે એકવીસ પોઈન્ટ પચીસ માઇનસ બી નો જવાબ તમે લાવેલા કેટલો છે? ત્રણ પોઈન્ટ પચીસ. અને એક્સ બાર નો જવાબ તમે જોશો કેટલો છે તમારી પર? પાંચ દેખાય દરેકને? તો એક્સ બાર નો જવાબ લખવાનો કેટલો છે? પાંચ. એકવીસ પોઈન્ટ પચીસમાં છેડખાની કરવી નહીં. ત્રણ પોઈન્ટ પચીસ ગુણ્યા કરી દેવું પાંચ, પાંતાલીસ પંદર ને એક સોળ પોઈન્ટ પચીસ. એકવીસ પોઈન્ટ પચીસ ઓછા સોળ પોઈન્ટ પચીસ કરો, તમારો આન્સર એનો કેટલા આવશે? પાંચ. તમારો એનો જવાબ પાંચ આવવો જોઈએ. ત્યાર પછી તમારે ગણવાનું છે વાય કેપ. વાય કેપનું સૂત્ર એ વત્તા બી એક્સ. યાદ રાખજો, અહીંયા ઉપર માઇનસ છે, એમાં માઇનસ આવે ને વાય કેપમાં વત્તા છે. ચાલો, એનો જવાબ છે પાંચ, બી નો જવાબ ત્રણ પોઈન્ટ પચીસ, એક્સ બેઠા જ લખવાનો છે. ઓકે, હવે તમારે લખવું હોય તો લખી શકો કે આપણે નિયત સંબંધ રેખા, બરાબર? તમારે બધું જ લખ્યા કરવાનું, ટૂંકમાં લખેલું છે, બરાબર? નિયત સંબંધ રેખા.
લખીએ તમારા જાણકાર પહેલો દાખલો છે નિયત સંબંધ રેખા, નીચે અંડરલાઈન વાય કેપ બરાબર એ વત્તા બી એક્સ અને પછી આપણે કિંમત મૂકી દેવાની. તો તમારો વાય કેપ નો જવાબ પાંચ વત્તા ત્રણ પોઈન્ટ પચીસ એક્સ. હવે જો એક્સ ની કિંમત આપી હોય તો આપણે એક્સ ની કિંમત મૂકવાની. જો કારનું આયુષ્ય એટલે એક્સ કહેવાય ને, તો એક્સ ની કિંમત કેટલી આપી છે આપણને? દસ. તો આપણે દસ મૂકવા જઈએ. તો લખવાનું એક્સ બરાબર દસ લેતા વાય કેપ બેઠું જ છાપવાનું, પાંચ પણ બેઠા જ લખવાના, ત્રણ પોઈન્ટ પચીસો બેઠા જ લખવાનું. તમને જે એક્સ દેખાય છે શું લખવાનું? દસ. પાંચ સાથે છેડખાની નહીં, ત્રણ પોઈન્ટ પચીસ ગુણ્યા દસ કરો તો કેટલા થશે? બત્રીસ પોઈન્ટ પાંચ. બત્રીસ પોઈન્ટ પાંચ વત્તા પાંચ કરો તો બત્રીસ ને પાંચ સાડત્રીસ પોઈન્ટ પાંચ, બરાબર. તમને માહિતીમાં રૂપિયા આપેલા છે, તમે જોઈ શકો છો. માહિતીમાં તમને હજાર રૂપિયાનો ઉલ્લેખ કરેલો છે. શાનો કરેલો છે ઉલ્લેખ? હજાર રૂપિયાનો ઉલ્લેખ કરેલો છે ને, હજાર રૂપિયા અહીંયા. તો તમારે જવાબમાં શું કરવાનું? તો તમારે અહીંયા જવાબમાં લખી દેવાનું હજાર રૂપિયા. ઓકે, આ રીતના તમારે આન્સર મેળવવાનો છે. પહેલો દાખલો છે, તમને ક્યાંથી શરૂઆત કરવાનું એનું ચોક્કસ જ્ઞાન હોવું જોઈએ, બરાબર છે. ક્યાંથી આપણે શરૂઆત કરી, ક્યાંથી ક્યાં ગયા, એનો તમને આઈડિયા હોવો જોઈએ. તો પહેલા તો આપણે નિયત સંબંધ રેખા કીધું છે. માહિતીમાં શું આપેલું છે? તો માહિતીમાં એક્સ અને વાય આપેલા છે. નાના આંકડા એટલે એક્સ વાય નો ગુણાકાર, એક્સ નો વર્ગ કરો. ત્યાર પછી તમારે શોધવાનો છે બી, એ ગણવાનો, એક્સ બાર ગણવાનો, વાય બાર. તમારે ગણવાનું છે, શું ગણવાનું છે? બી. શું ગણવાનું છે આ? બી. બી નું સૂત્ર ક્યાંથી શરૂઆત થાય? N sigma X Y minus sigma X અને સિગ્મા વાય નો ગુણાકાર કરવાનો, છેદમાં એન સિગ્મા એક્સ નો વર્ગ માઇનસ કૌંસમાં એક્સ નો વર્ગ, એનો કૌંસ કરી દેવાનો, બરાબર? કૌંસ પછી એનો વર્ગ કરી દેવાનો છે. આપણી પર ગણતરી લખી છે, તમે જોઈ શકો છો, બરાબર. સૂત્રમાં હીરા જડી દેવાનો, બી ની કિંમત શોધાઈ જાય. ત્યાર પછી તમારે ત્રીજો સ્ટેપ એ ગણવાનો, ચોથો સ્ટેપમાં નિયત સંબંધ રેખા મેળવવાની અને એક્સ ની કિંમત જો આપી હોય તમારે કિંમત મૂકીને જવાબ લાવવાનો અને તમારે એકમ કોનો લખવાનો? વાય નો એકમ લખવાનો. ઓકે, તો આ રીતે તમારે ગણવાનો રહેશે. ત્યાર પછી દાખલો છે બીજો આપેલો છે, એમાં તમે કોર્ટ મેરેજ કરો તો કોર્ટ મેરેજ કરી શકો છો, બરાબર. યુવી નો તો યુવી નો ઉપયોગ કરી શકો છો. આમાં તમે રકમ જો નિયત સંબંધ રેખા તમને મેળવવા કીધી છે, તમને એક્સ ની કિંમત પણ જો આપી છે, બરાબર. કારનો સમય એક્સ અને વાય છે, તો જો પચાસ કલાક છે ને, એટલે એક્સ ની માહિતી તમને આપી છે, તમે જાતે ગણી શકો છો, બરાબર.
ત્યાર પછી આપણું સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એક જે છે એમાં આપણી પર એક, બે, ત્રણ અને ચાર દાખલાઓ છે. મારે તમને શીખવાનો પોઈન્ટ બાકી રહેશે ત્રુટિ, બરાબર? બાકી તમે બધું જ ગણી શકશો. તો દાખલામાં તમે કોર્ટ મેરેજ કરી શકો છો, બરાબર? ત્યાર પછી આપણે નેક્સ્ટ વિડીયોમાં યુવી નો ઉપયોગ કરવાના છે અને આત્મનિર્ભરને આપણે ભૂલવા નથી, જેમ એક્સ બાર ને વાય બારના જવાબ પોઈન્ટમાં તેની આપણે ચર્ચા કરવાના છે. ઓકે, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને તમારા મિત્રને તમે આ વીડિયો મોકલી શકો છો, બરાબર? ચેનલ પર જોડાયા બદલ ધન્યવાદ. તો મારે તમને કેવું જ છે, પણ સબસ્ક્રાઈબ કરવાની જવાબદારી તમારી જ છે. અને એકવાર તમે વીડિયો જોવાનું ચાલુ કરો તો તમે પૂરેપૂરું જો. અને કેટલાક વિદ્યાર્થીઓ માત્ર વીડિયો જોવે છે, સબસ્ક્રાઈબ કરતા નથી. સબસ્ક્રાઈબ કરો ન કરો તો નોટિફિકેશન તાત્કાલિક મળશે નહીં, બરાબર? સમય ઘણો લાગશે, એટલે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ઓકે, ધન્યવાદ.